નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. ગામની વચ્ચોવચ્ચ એક જૂનું વડનું ઝાડ હતું. ઋષિ મુનિઓ અવારનવાર એ ઝાડ નીચે રહેતા. લોકો ત્યાં બેસીને તેમની સમસ્યાઓ કહેતા અને ઉકેલની આશા રાખતા. આ વખતે એક પ્રખ્યાત સાધુ ત્યાં આવ્યા હતા, જેનું નામ હતું મહાત્મા બુદ્ધ. તેની આંખોમાં શાંતિ અને અવાજમાં કરુણા હતી. ગામના લોકો તેમની પાસે આવતા અને તેમનો ઉપદેશ સાંભળતા. પરંતુ આ ગામનો યુવાન રામકિશન ખૂબ જ ચિંતિત હતો. તેનું મન ભટકતું રહ્યું. તે પોતાના વિચારો પર કાબુ રાખી શકતો નથી. જ્યારે પણ તે ગામની કોઈ છોકરીને જોતો ત્યારે તેના મનમાં વિચિત્ર વિચારો આવવા લાગ્યા. રામકિશન પોતાનાથી ખૂબ જ નિરાશ હતા. તે આશ્ચર્યચકિત થાય છે, હું આટલું ખરાબ કેમ વિચારું છું? શું હું પાપી છું? આ ભારથી તે રોજ વડના ઝાડ નીચે ચૂપચાપ બેસી રહેતો અને સાધુ મહાત્મા બુદ્ધને જોતો. એક દિવસ તેણે હિંમત ભેગી કરી અને સાધુની સામે જઈને બેસી ગયો. મહાત્મા બુદ્ધ: શું વાત છે દીકરા? મને તારા ચહેરા પર મૂંઝવણ અને ઉદાસી દેખાય છે. મને કહો, તું શાની ચિંતા કરે છે? રામકિશનનું ગળું સુકાઈ ગયું. તેણે નીચા સ્વરે કહ્યું, ગુરુદેવ, હું પાપી છું. મારા મનમાં ખરાબ વિચારો આવે છે. મહાત્મા બુદ્ધ: કેવો વિચાર? મને સ્પષ્ટ રીતે કહો. રામકિશને થોડી ખચકાટ પછી કહ્યું, જ્યારે હું કોઈ સ્ત્રીને, ખાસ કરીને સુંદર સ્ત્રીને જોઉં છું, ત્યારે મારા મગજમાં વાસનાભર્યા વિચારો આવે છે. હું મારી જાતને રોકવા માંગુ છું, પણ મારા વિચારો મને સાથ આપતા નથી. મને લાગે છે કે કદાચ હું અન્યાયી, ખોટો છું. અવતરણ ચિહ્ન. આટલું કહીને રામકિશનની આંખમાં આંસુ આવી ગયા. મહાત્મા બુદ્ધ હસ્યા. તેના સ્મિતમાં ન તો તિરસ્કાર હતો કે ન ઉપદેશ. મહાત્મા બુદ્ધ: પુત્ર, સૌપ્રથમ સમજો કે માનવ મન સ્વભાવે ચંચળ છે. જે વિચારો આવે છે તે તમારા એકલાના નથી. સારા અને ખરાબ વિચારો દરેક વ્યક્તિના મનમાં આવે છે. પરંતુ સમસ્યા વિચારોના આવવામાં નથી. તેના બદલે તમારા વિચારોની પ્રતિક્રિયામાં છે. રામકિશનને આઘાત લાગ્યો. પ્રતિક્રિયા? તેનો અર્થ શું છે ગુરુદેવ? મહાત્મા બુદ્ધે આંખો બંધ કરીને કહ્યું, ધારો કે નદી વહી રહી છે. તેમાં કચરો અને સ્વચ્છ પાણી પણ છે. શું તમે નદીને દોષ આપશો? ના, કારણ કે નદીનું કામ વહેવાનું છે. તમારું મન પણ એક નદી છે. વિચારો આવે છે અને તેના પર જાય છે. કેટલાક વિચારો ગંદા છે, કેટલાક શુદ્ધ છે, પરંતુ તે તમારા પર છે કે તમે તે ગંદકીને પકડી રાખો કે તેને વહેવા દો.
રામકિશને ધ્યાનથી સાંભળ્યું, પણ હજુ મૂંઝવણમાં હતો. પણ ગુરુદેવ, હું એ વિચારોથી કેવી રીતે દૂર રહી શકું? મહાત્મા બુદ્ધે કહ્યું, સ્ત્રીઓ પ્રત્યે તમારા મનમાં જે વાસનાપૂર્ણ વિચારો આવે છે તે તમારી દ્રષ્ટિને કારણે છે. તમે સ્ત્રીને માત્ર એક શરીર તરીકે જોયા છે. જ્યાં સુધી તમારી દ્રષ્ટિ એવી જ રહેશે, તમારા વિચારો પણ એવા જ રહેશે. જો તમે સ્ત્રીને આત્મા, માતા, બહેન અથવા સંપૂર્ણ વ્યક્તિ તરીકે જોવાનું શીખો, તો આ વિકૃતિ દૂર થઈ જશે. રામકિશન ચૂપ રહ્યા. તેને આ સમજવામાં થોડી તકલીફ પડી રહી હતી. એક નવી શરૂઆત. બીજા દિવસે મહાત્મા બુદ્ધે ગામના લોકોને બોલાવ્યા અને એક વાર્તા સંભળાવી. એક વખતની વાત છે, એક માણસ જંગલમાં ભટકતો હતો. તેને તરસ લાગી હતી. તેણે એક તળાવ જોયું અને ત્યાં પહોંચ્યો. તે પાણી પીવા જતો હતો ત્યારે તેની નજર પાણીમાં પડેલા સાપના પ્રતિબિંબ પર પડી. તેણે વિચાર્યું કે પાણી તે ઝેરી છે અને તે ત્યાંથી ચાલ્યો ગયો, પરંતુ તેણે તે પાણી પીધું અને તેણે ઋષિને પૂછ્યું, શું આ પાણી ઝેરી નથી? મેં તેમાં એક સાપ જોયો. ઋષિએ હસીને કહ્યું, બેટા, તે તો દોરડાનું પ્રતિબિંબ હતું. મહાત્મા બુદ્ધે આ વાત કહીને સમાપ્ત કરી, તમે એક સ્ત્રીને જુઓ છો, પરંતુ તે સ્ત્રી પણ તમારા જેવી જ એક આત્મા છે. રામકિશનને ધીમે ધીમે વાત સમજાવા લાગી. પોતાની સાથે સંઘર્ષ. રામકિશને નક્કી કર્યું કે તે પોતાની દ્રષ્ટિ બદલશે. તેણે પોતાના મનમાં જોવાની કોશિશ શરૂ કરી. હવે જ્યારે પણ તે કોઈ સ્ત્રીને જોતો, ત્યારે તે પોતાની જાતને પૂછતો, શું હું તેને માત્ર એક શરીર તરીકે જોઉં છું અથવા તેમાં પણ મારા જેવો આત્મા છે? તે ગામની વૃદ્ધ મહિલાઓને વંદન કરતો, બાળકોને પ્રેમ કરતો અને યુવતીઓને આદરથી જોતો. ધીમે ધીમે તેનું મન શાંત થવા લાગ્યું. જે વિચારો તેને પહેલા પરેશાન કરતા હતા તે હવે ધીરે ધીરે શમી ગયા. તેને સમજાયું કે વાસ્તવિક પરિવર્તન તેની દ્રષ્ટિમાં થયું છે. બુદ્ધની ઉપદેશો. થોડા મહિના પછી સાધુ મહાત્મા બુદ્ધ પાછા ફરવાના હતા. રામકિશન ખુશીથી તેમની પાસે ગયા અને કહ્યું, ગુરુદેવ, મેં તમારી સલાહનું પાલન કર્યું છે. હવે મારું મન પહેલા કરતાં ઘણું શાંત છે. સ્ત્રીઓ પ્રત્યેનો મારો દૃષ્ટિકોણ બદલાઈ ગયો છે. મહાત્મા બુદ્ધ હસ્યા અને કહ્યું, બુદ્ધે કહ્યું હતું કે દુનિયામાં કોઈ પણ વિચાર પોતે ખોટો નથી. વિચારો ખરાબ થઈ જાય છે જ્યારે આપણે તેને પકડી રાખીએ છીએ. સ્ત્રી અને પુરુષ વચ્ચેનું આકર્ષણ સ્વાભાવિક છે, પરંતુ તેને પવિત્ર નજરથી જોતા શીખો. તમારામાંની દરેક સ્ત્રી તેના જેવી હોઈ શકે છે. એક માતા, તે બહેન જેવી હોઈ શકે છે અથવા તે મિત્ર જેવી હોઈ શકે છે. જ્યારે તમારી અંદર આદરની લાગણી આવશે, ત્યારે તમારું મન આપોઆપ શુદ્ધ થઈ જશે.
રામકિશને કહ્યું, ગુરુદેવ, હવે હું સમજી ગયો છું. દોષ ન તો વિચારોનો હતો કે ન સ્ત્રીનો, પણ મારી દ્રષ્ટિનો હતો. મહાત્મા બુદ્ધે આશીર્વાદ આપતા કહ્યું, આ જ્ઞાન છે. જ્યાં સુધી માણસ પોતાની દ્રષ્ટિ સુધારે નહીં, ત્યાં સુધી વિશ્વની કોઈ પણ વસ્તુ તેને અવ્યવસ્થાથી મુક્ત કરી શકતી નથી. નિષ્કર્ષ: રામકિશનના જીવનમાં પરિવર્તન આવ્યું. હવે તે અન્ય લોકોને પણ સમજાવશે કે કેવી રીતે સ્ત્રીઓ પ્રત્યેના વિચારો શુદ્ધ રાખવા. પરિવર્તન અંદરથી શરૂ થાય છે. દ્રષ્ટિ બદલ્યા વિના વિશ્વને બદલવું અશક્ય છે. વટવૃક્ષ હજુ ગામમાં હતું, પણ હવે રામકિશનના જીવનમાં એક નવો છાનિયો આવ્યો હતો, શાંતિ અને આદરનો છાનિયો. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.